આજે સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી મુંદ્રા તાલુકા ભાજપ દ્વારા કરવામાં આવી. મુન્દ્રામાં આજે સંવિધાન ગૌરવ દિવસની રાષ્ટ્રીય ઉજવણી મુંદ્રા તાલુકા શહેર દ્વારા ભવ્ય રીતે કરવામાં આવી હતી. 26 નવેમ્બર 1949ના રોજ ભારતની બંધારણ સભાએ દેશના બંધારણને અપનાવ્યું હતું અને આ ઐતિહાસિક ક્ષણને યાદગાર બનાવવા દર વર્ષે 26 નવેમ્બરના સંવિધાન ગૌરવ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે મુન્દ્રામાં પણ આ જ ભાવના સાથે લોકતંત્રના પવિત્ર ગ્રંથ ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી ઉજવણી કરાઈ હતી. આયોજિત કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ડાયાલાલ ગોહિલ, મેઘજી સોણધમ, મિતાલીબેન ધુવા, પ્રણવ જોશી, ભોજરાજ ગઢવી, હિરેન સાવલા, પ્રેમજીભાઈ સરપંચ શ્રી લુણી ગ્રામ પંચાયત, તિલકભાઈ મહેશ્વરી, ધર્મગુરુ પચાણભાઈ માતગ, શિવજીભાઈ માલમ, શક્તિસિંહ રાઠોડ, જયેશ ગોર, સૌંદરા વિક્રમ સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. મેઘજી સોણધમ સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ પ્રતિનિધિ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
મારું નામ નીતિન નાનજી દાફડા છે. હું મુંદ્રા તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચામાં મંત્રી છું. સૌપ્રથમ આપણા ભારતના દેશવાસીઓને બંધારણ દિવસ નિમિત્તે હું શુભેચ્છા પાઠવીશ. જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા. મહિનો 1949 દિવસે આપણા ભારત દેશનું બંધારણ તૈયાર કરવામાં આવેલ હતો. બંધારણ તૈયાર કરવામાં સમય 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો લાગ્યો હતો. આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર 26 નવેમ્બરના દિવસે આ બંધારણ તૈયાર કરી અને આપણા ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને બંધારણ તૈયાર કરીને અર્પિત કર્યો હતો. આ સંવિધાન દિવસ નિમિત્તે આજે મુંદ્રા તાલુકા પંચાયતમાં મુંદ્રા તાલુકા અનુસૂચિત જાતિ મોરચો ભાજપ શહેર અને તાલુકા તરફથી આજે મુંદ્રા તાલુકા પંચાયતમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. એ કાર્યક્રમમાં ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર, ડૉક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અને સંવિધાનનું વાંચન પૂજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યક્રમ મિત્રો, રાજકીય અને સામાજિક આગેવાન જોડાયા હતા.
પવિત્ર દિવસે સંવિધાન દિવસની સર્વને શુભેચ્છા. આજે મુંદ્રા તાલુકા પંચાયતની કચેરીમાં મુંદ્રા તાલુકો અને મુંદ્રા શહેર ભાજપ દ્વારા બાબા સાહેબ આંબેડકરનું બંધારણના ઘડવૈયા એવા મહામાનવનું આજે પૂજન કર્યું, સંવિધાનનું પૂજન કર્યું અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા પૂર્વ મુંદ્રાના ધારાસભ્ય ભાઈ શ્રી રમેશભાઈ તેમજ મહામંત્રી શ્રી હિરેનભાઈ, કાઉન્સિલર બેન શ્રી મિતાલીબેન દુઆ તેમજ તાલુકા અને શહેરના અનુસૂચિત જાતિના મોરચાના તમામે તમામ હોદ્દેદારો તેમજ સંગઠનના લોકો, હોદ્દેદારો અને કાઉન્સિલરશ્રીઓ બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે બેન શ્રી મિતાલીબેને બંધારણનું જે વાંચન કર્યું ત્યારે ખરેખર હું આજે અહીંથી એટલું જ કહીશ કે બંધારણને તમે વાંચો.
જેટલો આપણો પવિત્ર ગ્રંથો છે ને, રામાયણ છે, મહાભારત છે, એટલા પવિત્ર ગ્રંથો છે ને, એટલો ને એટલો આ પવિત્ર ગ્રંથ છે એક. આ બંધારણને રાખવાથી નહીં પણ બંધારણને વાંચવાથી આપણે ખ્યાલ પડશે, એની અંદરથી આપણે પ્રેરણા મળશે કે કઈ રીતે દેશની અંદર કેવા કાર્યો કરવા, કઈ રીતે એમાં એની અંદર જીવનની એક પ્રેરણાદાયક આપણે શક્તિઓ મળશે. એટલે આપણે વધુ નહીં કહેતા પણ સંવિધાનને સન્માન આપજો અને દેશની અંદર જે રીતે આપણે કોંગ્રેસ દ્વારા બંધારણનો જે દુરુપયોગ થયો ને, એનો ખરેખર ઉપયોગ કર્યો હોય ને તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ બંધારણને એક માન સન્માન મોટે પાયે આપ્યું છે. કારણ કે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ને ત્યારે હાથીની અંબાણી ઉપર એમણે સંવિધાનનો અંબાણી પર કરી અને એની પદયાત્રા કરી હતી પોતે. કારણ કે એનું સાચું સન્માન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે. એના અમે કાર્યકર્તાઓ છીએ, એ અમને સર્વને ગૌરવ થાય છે. આજે વધારે નહીં કહેતા, આજે બંધારણ દિવસની આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.